એટલે આપણે એક નવી ટીમ આખી આ તાલુકા જિલ્લાની તૈયાર કરી છે, શ્રી ગુર્જર સુતાર સમાજ સૌરાષ્ટ્ર. એમાં મેન અધ્યક્ષ તરીકે અમદાવાદના ઘનશ્યામભાઈ વડોદિયા, ત્યાર પછી તેની સાથે ટ્રસ્ટીમાં ભગવાનજીભાઈ ગંગારામભાઈ તલસાણિયા, અમદાવાદ, ત્યાર પછી રમેશભાઈ એચ વડગામા એટલે ધનસુરા. આ ત્રણ ટ્રસ્ટીઓ છે. હજી આમાં બે ટ્રસ્ટી વધારવાના બાકી છે. ત્યાર પછી એક કમિટી બનાવી છે. આ સૌરાષ્ટ્ર સમાજના પ્રમુખ તરીકે અરુણભાઈ અદરેજા, અમરેલી, ઉપપ્રમુખ તરીકે અતુલભાઈ જાદવાણી, ભાવનગર, ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ ભારદિયા, જામનગર, મહામંત્રી તરીકે રાજેશભાઈ કરગથરા, જુનાગઢ, સહમંત્રી તરીકે નટવરલાલ મનસુખભાઈ ભારદિયા, રાજકોટ, ખજાનચી તરીકે રમણીકભાઈ ગોરેચા, જામનગર, પ્રસારણ મંત્રી તરીકે સુનિલભાઈ વડગામા, અમદાવાદ, પ્રસારણ મંત્રી તરીકે જયભાઈ વડગામા, રાજકોટ, પ્રચારક મંત્રી તરીકે નિખિલભાઈ વડગામા, પડધરી. બીજા આપણા કમિટીના અગ્રણી હર્ષદભાઈ દામગરિયા, શિહોર, કિશોરભાઈ આર બકરાણીયા, પડધરી, હરુભાઈ વઘારિયા, જામખંભાળિયા, ભૂપતભાઈ સંચાણિયા, ધોરાજી, મુકેશભાઈ બકરાણીયા, પોરબંદર. જરાક જરાક ઊંચો હાથ કરજો ને, ઓળખાણ થઈ જાય. પ્રવીણભાઈ બોરસાણિયા, ભાવનગર, અશોકભાઈ આમરણિયા, જામનગર, શૈલેષભાઈ બકરાણીયા, અમરેલી, જગદીશભાઈ પાનસણિયા, શિહોર, બાબુભાઈ લલુવાડિયા, શિહોર, જયભાઈ વડગામા આવી ગયા, અરવિંદભાઈ કરગથરા, જુનાગઢ, હરેશભાઈ તલસાણિયા, ભાવનગર, અનિલભાઈ કનોજિયા, ભાવનગર, નરેશભાઈ કરગથરા, જુનાગઢ, વિનુભાઈ સીતાપરા, જુનાગઢ, દિનેશભાઈ દુધકિયા, બોટાદ, વિનોદભાઈ જોલાપરા, ધોરાજી, વિશાલભાઈ ખંભાયતા, અમરેલી, નિમેશકુમાર સુથાર, આણંદ, અનિલકુમાર દુધૈયા, પોરબંદર, કિશોરભાઈ ખંભાયતા, ધ્રોલ, નિલેશભાઈ ખારેચા, જામનગર. આખી એક ટીમ થઈ છે. હજી આમાં આપણે તાલુકા જિલ્લાના લેવાના છે.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.